Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી ચેનલ ઉપર Massey, Farmtrac, Powertrac અને સ્વરાજ તેમ સાતથી છથી સાત ટ્રેક્ટર આવેલ છે. બધા ટ્રેક્ટર વેચવાના છે, તો બધાની ડિટેલ આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો મિત્રો, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર. અને આ ટ્રેક્ટર, બધા ટ્રેક્ટરની કિંમત, બધાનું મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે નંબર એક ઉપર, તો નંબર એક ઉપર ફાર્મ ટ્રેક ટ્રેક્ટર આવેલ છે. પિસ્તાલીસ એચપીનું બે હજાર અને અઢારનું મોડલ છે. આ ટ્રેક્ટર બે હજાર અને અઢારનું મોડલ છે. કંપની કલર અને કંપની ટાયર સાથે છે. પિસ્તાલીસ હોર્સપાવરનું ટ્રેક્ટર છે. સેન્ટર ગેર અને નોર્મલ સ્ટેરિંગ સાથે છે. તો ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. તો માલિકનું કહેવું છે, લાઇટ, છત્રી, પંખા, બેટરી બધું સારું જોવા મળશે અને આ ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો આ ટ્રેક્ટરની કિંમત માલિકે રાખેલી છે ત્રણ લાખ અને પંચ્યાસી હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો આ ટ્રેક્ટર અને આગળના ટ્રેક્ટર બધાને આપણે એડ્રેસ આગળ વિડીયોમાં જાણીએ. બધા ટ્રેક્ટર એક જ માલિક આગળ જોવા મળશે. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. તો મિત્રો, નંબર બે ઉપર આવેલ છે Swaraj સાતસો તેત્રીસ ડીઆઈ ટ્રેક્ટર, Swaraj સાતસો તેત્રીસ એફઈ. મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની, તો બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. કંપની કન્ડિશન જોવા મળશે, ટાયર કંપનીના જોવા મળશે, એન્જિન છ સો ટકા ટ્રેક્ટરનું વર્ક કરતું જોવા મળશે. બે હજાર ત્રેવીસનું મોડલ છે Swaraj સાતસો તેત્રીસ એફઈ, કંપની ટાયરમાં જોવા મળશે અને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, કન્ડિશન ગુડ જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. માલિકે આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. બે હજાર ત્રેવીસનું મોડલ છે, ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. તો મિત્રો, આ ટ્રેક્ટરની પણ આપણે એડ્રેસ અને વધુની વિગત આગળ વાત કરીએ, એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર. બાકી આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે. કિંમત, સોરી, એડ્રેસ આગળ વિડીયોમાં જાણીએ. તો નંબર ત્રણ ઉપર આવેલું છે પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ પ્લસ ટ્રેક્ટર, માત્ર પાંચસો કલાક હાલેલું આ ટ્રેક્ટર છે અને બે હજાર અને ત્રેવીસનું મોડલ છે. બ્લુ કલરમાં ટ્રેક્ટર જોવા મળશે, કંપની ટાયર સાથે જોવા મળશે, કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટર સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ જોવા મળશે. કંપનીની બેટરી સાથે ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમતની તો પાંચ લાખ અને ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. અને આ ટ્રેક્ટરનું એડ્રેસ અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. મિત્રો, વિડીયો પૂરો જોજો. બધા ટ્રેક્ટર એક જ માલિક આગળ મળી જશે અને એડ્રેસ પણ એક જ રહેશે, તો બધું બધા ટ્રેક્ટર એક જ એડ્રેસમાં જોવા મળી જશે. આગળ વિડીયોમાં આપું. તો નંબર ચાર ઉપર આવેલ છે બે હજાર અને બાવીસનું મોડલ, ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર છે. ફાર્મ ટ્રેક ચેમ્પિયન ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર છે, બે હજાર અને બાવીસનું મોડલ છે. માત્ર છસો કલાક હાલેલું આ ટ્રેક્ટર છે, કંપની ટાયર સાથે જોવા મળશે. મિત્રો, બધા ટ્રેક્ટર તમને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે, બધા કંપની ફિટિંગ જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. અને વિડીયોને મિત્રો શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. બે હજાર અને બાવીસનું મોડલ છે આ ટ્રેક્ટર અને કિંમત માત્ર ચાર લાખ અને એંસી હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. એડ્રેસ આગળ વિડીયોમાં આપું અને મોબાઈલ નંબર. બધા ટ્રેક્ટર એક જ માલિક આગળ જોવા મળશે. તો આપણે નંબર પાંચ ઉપર વાત કરીએ તો નંબર પાંચ ઉપર ફાર્મ ટ્રેક ચેમ્પિયન પાંત્રીસ એચપીનું ટ્રેક્ટર આવેલ છે, બે હજાર અને બાવીસનું મોડલ છે. માત્ર પાંચસો કલાક હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર અને બાવીસનું મોડલ છે, પાંચસો કલાક હાલેલું છે, પાંત્રીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. Farm track champion, engine, gear, hydraulic સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. કોઈપણ સ્પેર પાર્ટ બદલેલો જોવા નહીં મળે. તો ખૂબ જ સારી કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરની વાત કરીએ કિંમતની તો ચાર લાખ અને સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો આ ટ્રેક્ટરનું પણ આપણે એડ્રેસ આગળ વિડીયોમાં જાણીએ. વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. તો નંબર છ ઉપર મિત્રો આપણે વાત કરીએ તો જે સિરીઝમાં મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. કંપની ફિટિંગ ટ્રેક્ટર, માત્ર છસો કલાક હાલેલું આ ટ્રેક્ટર, કંપનીના ટાયર જોવા મળશે અને ટ્રેક્ટરનું એન્જિન કંપની ફિટિંગ જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે. જે સિરીઝમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. માત્ર છસો કલાક હાલેલું આ ટ્રેક્ટર છે અને બે હજાર અને બાવીસનું મોડલ છે.
અને ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને વીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ બધા ટ્રેક્ટરની આપણે વાત કરીએ, Swaraj, power track, farm track, Massey, આ બધા ટ્રેક્ટરની આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબરની, તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ. સ્ક્રીન ઉપર આપેલો જ છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. આ બધા ટ્રેક્ટર એક જ માલિક આગળ જોવા મળશે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર લાખણી જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટરની કન્ડિશન વગેરે જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. મિત્રો, બધા ટ્રેક્ટર એક જ માલિક આગળ જોવા મળશે. તો વધુ માહિતી માટે બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.